નમસ્કાર, આજે હું તમને પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજનાની જે જાહેરાત પડી છે તેના વિશે માહિતી આપીશ. ઈ સમાજ કલ્યાણ વિભાગમાં નિયામક વિકસતી જાતિ કલ્યાણમાં પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજનાની જાહેરાત વર્ષ બે હજાર ચોવીસની વીસ ચોવીસ પચીસની જાહેરાત કરવામાં આવેલ છે. તો જાણો સંપૂર્ણ માહિતી આ આવાસ યોજના વિશે. આ વિશેની માહિતી તમને ઈ સમાજ કલ્યાણ વેબસાઇટ ઉપર જોવા મળશે. ગૂગલ ઉપર તમારે ઈ સમાજ કલ્યાણ સર્ચ કરવાનું રહેશે. ત્યારબાદ નોટિફિકેશનમાં વિવિધ નોટિફિકેશન જે ચાલુ હશે તે તમને નીચે જોવા મળશે. નીચે રીડ મોર ઉપર ક્લિક કરવાથી તમને આવું પહેલા નંબરની જાહેરાત છે, નિયામક વિકસતી જાતિ કલ્યાણ પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજનાની જાહેરાત બે હજાર ચોવીસ પચીસ, એના ઉપર ક્લિક કરશો એટલે સાઈડમાં તમને નોટિફિકેશન ડેટ સત્તર આઠ બે હજાર ચોવીસ અને બાજુમાં એક પીડીએફ આપેલી છે. તે પીડીએફ ડાઉનલોડ કરી અને તમે આ મુજબ માહિતી જોઈ શકો છો, જે સંપૂર્ણ માહિતી આપેલી છે. એમાં જાહેર ખબર, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, નિયામક વિકસતી જાતિ કલ્યાણ, બ્લોક નંબર ચાર, ત્રીજો માળ, ડૉક્ટર જીવરા જીવરાજ મહેતા ભવન, ગાંધીનગર. પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ. નિયામક વિકસતી જાતિ કલ્યાણની કચેરી ગાંધીનગર દ્વારા પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના હેઠળ રાજ્યના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ અને વિચરતી વિમુક્ત જાતિના ઘર વિહોણા ઇસમોને મકાન સહાય આપવાની યોજના અમલમાં છે. સદરુ યોજના હેઠળ લાભ મેળવવા મેળવવા ઈચ્છતા અને સરકારશ્રીએ ઠરાવેલ માપદંડોની પાત્રતા ધરાવતા અરજદારો પાસેથી ઈ સમાજ કલ્યાણ ગુજરાત ગવર્મેન્ટ ઇન પોર્ટલ પર સત્તર આઠ બે હજાર ચોવીસથી સોળ નવ બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ, બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસની આ યોજનાની ઓનલાઈન અરજીઓની સંખ્યા અમુક જિલ્લામાં લક્ષ્યાંક કરતાં વધારે પ્રમાણ હોવાની આવી અરજીઓ વર્ષ ચોવીસ પચીસમાં ચાલુ રાખવાનો નિર્ણય કરેલ છે. જેથી ઉક્ત સમયગાળામાં જે અરજદારોએ અરજી કરેલી હતી અને મંજૂર થયેલ નથી તેવી પડતર અરજીઓ હશે તે અરજદારો ફરીથી અરજી કરવાની રહેશે નહીં.
નીચે જણાવેલ જિલ્લાઓમાં લક્ષ્યાંક સામે પૂરતા પ્રમાણમાં જાતિવાઇઝ જાતિવાઇઝ અરજીઓ મળે તે માટે જિલ્લાઓમાં સંબંધિત જાતિના અરજદારો ઓનલાઈન અરજી કરી શકશે, જેની ખાસ નોંધ લેવી. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભાવનગર, દાહોદ, મહીસાગર, પાટણ અને સાબરકાંઠા જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસની આ યોજનાની મળેલ અરજીઓ પૈકી મંજૂર કરવાપાત્ર બાકી અરજીઓ વર્ષ બે હજાર ચોવીસ પચીસના લક્ષ્યાંક સામે પર્યાપ્ત હોય તો આ જિલ્લાઓમાં ઓનલાઈન અરજીઓ મંગાવવાની થતી નથી. આ નવ જિલ્લા સિવાયના જિલ્લાઓમાં જિલ્લાઓના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના અરજદારો અરજી કરી શકશે. આર્થિક આર્થિક પછાત વર્ગ અને વિચરતી વિમુક્ત જાતિના દરેક જિલ્લાના અરજદારો ઓનલાઈન અરજી કરી વિચરતી વિમુક્ત જાતિ માટેના લક્ષ્યાંક પૂર્ણ ન થાય ત્યાં સુધી ઓનલાઈન પોર્ટલ ચાલુ રાખવામાં આવશે. આ સમયગાળા દરમિયાન જે જિલ્લામાં લક્ષ્યાંક સામે અરજીઓ ન મળે તો ઉક્ત સમયગાળો લંબાવવામાં આવશે, જેની અરજદારો ઓનલાઈન પોર્ટલ જોતા રહેવું. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની ઓનલાઈન પડતર અરજીઓ વર્ષ બે હજાર ચોવીસ પચીસના જે તે જિલ્લાના લક્ષ્યાંકને સિદ્ધ કરવા માટે પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે, ત્યારબાદ ચાલુ વર્ષની અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે. આગળ જોવા જઈએ તો જે તે જિલ્લાના લક્ષ્યાંક કરતાં વધુ અરજીઓ હશે તો તે સંપૂર્ણ ડોક્યુમેન્ટવાળી અરજીઓને અરજીઓને હશે તેને જ ધ્યાનમાં લેવામાં આવશે અને અધૂરા ડોક્યુમેન્ટવાળી અરજીઓને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. જેથી સંપૂર્ણ માગેલ વિગતો સહિત અરજી કરવાની રહેશે. પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજનામાં સહાય મેળવવા માટે અરજી ઓનલાઈનથી જ કરવાની રહેશે. અરજી સાથેની જરૂરી ડોક્યુમેન્ટ પણ ઓનલાઈનથી જ અપલોડ કરવાના રહેશે. અરજીની હાર્ડ કોપી જિલ્લામાં કચેરીની આપવાની નથી, પરંતુ જરૂર જણાય જિલ્લા કચેરીના અધિકારી શ્રી, કર્મચારી શ્રી દ્વારા જ્યારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ માગવામાં આવે ત્યારે બતાવવાના આપવાના રહેશે. અરજીમાં સંપૂર્ણ માગેલ વિગતો ભરેલ નહીં હોય અથવા અધૂરા દસ્તાવેજવાળી અરજી હશે તો તે આપોઆપ રદ નામંજૂર ગણાશે. અરજદાર મૂળ ગુજરાતના રાજ્યના વતની હોવા જોઈએ.
અરજદારના કુટુંબની વાર્ષિક આવક ગ્રામ્ય તથા શહેરી વિસ્તાર માટે છ લાખ સુધીથી વધુ હોવી જોઈએ નહીં. અગાઉના વર્ષોમાં અરજદાર કે તેમના કુટુંબના સભ્યોએ આ ખાતા દ્વારા કે ગુજરાત રાજ્યના અન્ય કોઈ ખાતામાંથી આ પ્રકારની સહાય મેળવેલ હોવી જોઈએ નહીં. આ યોજનાનો લાભ કુટુંબમાંથી કોઈ એક જ વ્યક્તિને એક જ વાર મળવાપાત્ર છે. ઓનલાઈન અરજીમાં અરજદારે પોતાના અથવા પોતાના કુટુંબની વ્યક્તિનો મોબાઈલ નંબર આપવાનો રહેશે તથા મોબાઈલ ચાલુ સ્થિતિમાં રાખવાનો રહેશે. અન્ય વ્યક્તિનો નંબર આપેલ હશે અથવા એક જ નંબરથી વધુ અરજીઓ આવેલ હશે તો આવી અરજીઓ રદ ગણવામાં આવશે. અરજદાર દ્વારા ઓનલાઈન કરેલ અરજીનું સ્ટેટસ જાણવા માટે વેબસાઇટ જોતા રહેવું. અરજી મંજૂર કરવાની સત્તા જિલ્લા અધિકારીશ્રીની રહેશે, જે અંગે બીજો કોઈ હકદાવો કરી શકાશે નહીં. પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજનામાં સહાય મેળવવા અંગેની વિગતો ઈ સમાજ કલ્યાણ ઉપર જોવા મળશે, એના ઉપર દર્શાવેલ છે, જેનો સંપૂર્ણ અભ્યાસ કરી અરજદારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમજ વિશેષ માહિતી જિલ્લાના નાયબ નિયામકશ્રી, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રી, વિકસતી જાતિની કચેરીની કચેરીમાંથી મળી રહેશે. પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજનામાં સહાય મેળવવા માટે કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થશે તો નિયામક વિકસિત જાતિ કલ્યાણ અને ગુજરાત રાજ્ય ગાંધીનગરનો આખરી નિર્ણય રહેશે. સ્થળ ગાંધીનગર, તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસ. નિયામક વિકસતી જાતિ કલ્યાણ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા પ્રેસ not જાહેર ખબર દ્વારા આ જાહેર બહાર પડેલ છે. આજના સંદેશ અને ગુજરાત સમાચારમાં પણ આની જાહેરાત આપેલી છે, તો તેની વિગતો ચકાસી અને તમારે જો આવી રીતે તમારે જો પાકું મકાન ના હોય અને કાચું મકાન હોય તો તમારે જરૂરિયાત હોય તો ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે. તમને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લાભ ના મળ્યો હોય તો તમે આ યોજનામાં લાભ લઈ શકો છો અને પોતાનું પાકું ઘર બનાવી શકો છો. આમાં પણ સહાય એક લાખને વીસ હજાર આપવામાં આવે છે. તો આ સંપૂર્ણ યોજનાનો અભ્યાસ કરી અને જરૂરી ડોક્યુમેન્ટ સાથે સંપૂર્ણ અરજી કરવાની રહેશે. આભાર. આવા નવા નવા વીડિયો જોવા માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર. ખેડૂત પરિવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, જેથી શેર કરવાથી બધાને માહિતી મળી રહે છે. વિડીયોને નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, તેના ઉપર ક્લિક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું રહેશે. આભાર.